દર વર્ષની જેમ આ વર્ષે પણ નવ ઓગસ્ટ ઉજવાતા વિશ્વ આદિવાસી દિવસના અવસરે દ્રષ્ટિને લઈને સુરત આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં આદિવાસી સંસ્કૃતિ, પરંપરા અને જીવનશૈલીનું જીવંત પ્રતિબિંબ જોવા મળ્યું હતું.
આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીને પોતાના મૂળ સંસ્કાર અને વારસાની ઓળખ કરાવવાનો હતો. રેલીમાં ભાગ લેનારા લોકો પરંપરાગત વસ્ત્રોમાં શોભી ઉઠ્યા હતા અને તેઓએ ઐતિહાસિક આદિવાસી હથિયારો તથા નૃત્ય રૂપે લોક સંસ્કૃતિ રજૂ કરી હતી. નગરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થયેલી આ રેલીનું શહેરવાસીઓએ ઉત્સાહપૂર્વક અવલોકન કર્યું હતું અને ખૂબ જ સરાહના પણ કરી હતી. રેલી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત રહે તે માટે સુરત શહેર પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે પાર પડ્યો હતો. આદિવાસી સમાજના આગેવાનોના જણાવ્યા અનુસાર, આવી રેલીઓ દ્વારા સમાજના યુવાનોમાં પોતાની ધરોહર અને સંસ્કૃતિ પ્રત્યે ગૌરવની લાગણી વિકસે છે તથા સમાજમાં એકતા અને જોડાણ વધુ મજબૂત બને છે.